બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ માપવું. બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ માપનારા મશીનને સ્ફિગ્મોમેનોમીટર એટલે કે રુધિરદાબ માપક કહે છે. સ્ફિગ્મોમેનોમીટર એટલે કે રુધિરદાબ માપકના બે પ્રકાર હોય છે. એક મર્ક્યુરી સ્ફિગ્મોમેનોમીટર એટલે કે પારા રુધિરદાબ માપક અને બીજું ડિજિટલ રુધિરદાબ માપક. પારા રુધિરદાબ માપક કેવી રીતે કામ કરે છે તે જાણવા માટે લોહીના દબાણની તપાસ કેવી રીતે કરવી નામનો વિડિયો જુઓ. અમે જે મશીનનો ઉપયોગ કરી રહ્યા છીએ તે ડિજિટલ સ્ફિગ્મોમેનોમીટર એટલે કે ડિજિટલ રુધિરદાબ માપક છે. સ્ફિગ્મોમેનોમીટરના બે ભાગ હોય છે. એક મુખ્ય મશીન અને બીજો કાપડનો બનેલો પાટા જેવો ભાગ, જેને કફ કહેવાય છે. કફની સાથે એક રબરની નળી એટલે કે ટ્યુબ જોડાયેલી હોય છે. મુખ્ય મશીનના એક છેડા ઉપર એક નાનું કાણું હોય છે. રબરની ટ્યુબના એક છેડાને દર્શાવેલ રીત મુજબ મશીનના કાણામાં સારી રીતે ફિટ કરો. કફને દર્શાવ્યા મુજબ જમણા હાથ ઉપર કોણીથી બે આંગળી ઉપર પહેરાવો. કફના વેલ્ક્રોને કસીને બાંધો. કફની સાથે જોડાયેલી રબરની ટ્યુબ દર્શાવેલ સ્થિતિમાં હોવી જોઈએ. બાવડા ઉપર બાંધેલ કફ બહુ ટાઈટ કે ઢીલું ન હોવું જોઈએ. કફ એટલું જ ટાઈટ હોવું જોઈએ કે તેની અંદર બે આંગળીઓ જઈ શકે. હવે વ્યક્તિને આરામદાયક સ્થિતિમાં બેસવા માટે કહો અને સ્ટાર્ટનું બટન દબાવો. બટન દબાવતા જ બ્લડ પ્રેશર માપવાની પ્રક્રિયા આપોઆપ શરૂ થઈ જશે. વ્યક્તિને પોતાના હાથ ઉપર દબાણનો અનુભવ થશે. એ સુનિશ્ચિત કરો કે બ્લડ પ્રેશર માપવાની પ્રક્રિયા દરમિયાન વ્યક્તિ સ્થિર સ્થિતિમાં બેઠેલી હોય. ત્રણ વાર બીપ અવાજ આવે ત્યારે આ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે.
હવે બાવડા પર પહેરેલા કફને ઉતારી શકો છો. મશીન ઉપર બ્લડ પ્રેશર અને પલ્સ એટલે કે હૃદયના ધબકારા કેટલા છે તે જોવા મળશે. પહેલા બે નંબર બ્લડ પ્રેશર દર્શાવે છે અને ત્રીજો નંબર હૃદયના ધબકારા દર્શાવે છે. બ્લડ પ્રેશરને આવી રીતે લખવામાં આવે છે, એકસો ચોવીસ પંચ્યાસી એમએમ ઓફ એચ જી, અને હૃદયના ધબકારાને આ રીતે લખવામાં આવે છે, ત્રેસઠ ધબકારા પ્રતિ મિનિટ. બ્લડ પ્રેશર માપવાના થોડા સમય પહેલા કોઈ પણ શારીરિક કામ અથવા પ્રવૃત્તિ કરવી નહીં. ભાગદોડ, કસરત અથવા સ્નાનની તરત પછી બ્લડ પ્રેશર માપવું જોઈએ નહીં. એ સમયે બ્લડ પ્રેશરનું માપ ખોટું આવી શકે છે. તમારા ઘરના સભ્યોનું બ્લડ પ્રેશર માપો અને હૃદયના ધબકારા માપો. તેમજ આપેલ કોષ્ટકને તમારી નોટબુકમાં લખો. વ્યક્તિનું સામાન્ય બ્લડ પ્રેશર કેટલું હોય છે? હાઈ બ્લડ પ્રેશર એટલે કે ઉચ્ચ રક્તદાબ અને લો બ્લડ પ્રેશર એટલે કે નિમ્ન રક્તદાબ શું છે તે જાણવા માટે રુધિરનું દબાણ એટલે શું નામનો વિડિયો જુઓ. તમારું અથવા તમારા ઘરના કોઈ સભ્યનું બ્લડ પ્રેશર ક્યારે પણ વધુ કે ઓછું થાય તો પોતાની જાતે કોઈ ઈલાજ ન કરવો. નજીકના આરોગ્ય કર્મી અથવા ડોક્ટર પાસે તપાસ કરાવો.